સ્વાગત છે આપ સૌનું ઝમઝમ ઓટો ડીલના એક નવા વિડીયોમાં. તમારે જે પણ ગાડી લેવી હોય, જો આપણા જોડે છોટા હાથી છે, સુપર કેરી છે, ડીઝલના અંદર, સીએનજીના અંદર સુપર કેરી મળશે. લગભગ બધા પ્રકારના મોડલ સત્તર, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ અને છોટા હાથીમાં તમે જોઈ શકો વીસનું મોડલ છે, સત્તરનું મોડલ છે. આ બીજું તમે જોઈ શકો અહીંયા જીતો છે, પિકઅપના એફબી પિકઅપ છે. આ પહેલાં સત્તરનું મોડલ, આ બારનું, આ પંદરનું મોડલ, આ બારનું મોડલ. લેલન દોસ્ત તમને જોવા મળી જાય. પાછી સીએનજી સુપર કેરી અને સુપ્રો અને એક્સ્ટ્રા લોંગ. અને આ ગાડીઓ તમને ઝમઝમ મોટું ડીલ નંદાસન ઉપર જોવા મળે. સુપ્રો છે, પછી સુપર એસ છે ટાટાની. અને અહીંયા પિકઅપના અંદર તમે ચૌદ, પછી સીએનજી પિકઅપ લેવી સીએનજી પિકઅપ, અને બીજી બી તમને બહુ બધી પિકઅપો જોવા મળી જાય છે. પાવર સ્ટેરિંગ, ડીઆઈ એન્જિન, તમારે જે લેવી હોય તો એકવીસની એકદમ નવી પીડી પેક ગાડી. પછી આ તમને અઢારની ગાડી જોવા મળે, જીતો જોવા મળી જાય. બીજી તમારે કોઈ બી ગાડી લેવી હોય, સાદા ડીઆઈ એન્જિનના પંદરની ગાડી, ચૌદની ગાડી, આ બધી એ ગાડીઓ પડી છે. તમે જોઈ શકો સીટ સુધી તમને એ ગાડીઓની લાઈન જોવા મળી જાય. લાઈનના અંદર તમે લેવા માંગતા હોય તમને અર્ટિગા જોવા મળી જાય, અર્ટિગા, પછી આ બ્રેઝા જોવા મળી જાય અને બીજી એક અર્ટિગા પડી અહીંયા, એક વેગેનાર બીજી પડી છે, વાન જોવા મળી જાય, એસએક્સ ફોર. કોઈ બી તમને કાર લાઈનના અંદર બી ગાડીઓ જોવા મળી જાય. અને બીજી તમે જોઈ શકો અહીંયા મેક્સ પડી છે, મેક્સ પિકઅપ જે નવા મોડલના અંદર નીકળી, ચોવીસની પિકઅપ જે નવી પિકઅપ નીકળી છે એ પિકઅપ તમને જોવા મળી જાય. અહીંયા એક્સ્ટ્રા લોંગ તમને જોવા મળી જાય. અને આ જે છે આપણું રોડ છે, અહીંયાથી આપણે તમને ઝમઝમ ઓટો ડીલની લોકેશન તમને જોવા મળી જાય. આપણા લોકેશનની વાત કરીએ તો તમને જે આ નંદાસણથી આપણો મહેસાણા હાઈવે જે રોડ જાય છે, અમદાવાદથી મહેસાણા હાઈવે રોડ ઉપર એકદમ હાઈવે ટચ તમને આપણું ઝમઝમ ઓટો ડીલ નંદાસન તમને જોવા મળી જશે. અને આ તમે લોકેશન જોઈ શકો. કોઈ બી તમે વિઝિટ કરવા માંગતા હોય તો આપણી લોકેશન પર ડિસ્ક્રિપ્શનના અંદર તમને જોવા મળી જાય છે, એ લોકેશન ઉપર તમે આવી શકો છો.
બહાર નિકાલુંગા તો
બે હજાર વીસ મોડલ ટાટા એસ ગોલ્ડ ડીઝલના અંદર આ ગાડી જોવા મળશે. કન્ડિશન જુઓ, એકદમ જોરદાર કન્ડિશનના અંદર તમને ગાડી જોવા મળી જશે, એકદમ ફ્રેશ કન્ડિશન. બોડી તમે જોઈ શકો, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની આપણે નવી બોડી નાખેલી છે.
ટાયરોની કન્ડિશન પણ સારી છે અને વ્હીલ પ્લેટ તમને ચારે ચાર ટાયરના અંદર શો પ્લેટ તમને જોવા મળી જશે. આ જે ગાડી છે બે હજાર વીસના મોડલની, ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને આ ગાડી માત્ર ને માત્ર ત્રણ લાખ અને સાહીઠ હજારના અંદર જોવા મળી જશે. અંદરથી ઇન્ટિરિયર પર એકદમ ઓકે કન્ડિશન, વન ઓનર ગાડી છે અને ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર ત્રણ લાખ સાઠ હજાર આ ભાવ મૂકેલો છે. અને આ જે ભાવ કીધો આપણે, એના અંદર થોડું ઘણું નેગોશિએટ અને ડિસ્કાઉન્ટ પણ થઈ જશે. બે હજાર સત્તર મોડલ મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર આ ગાડી તમને જોવા મળી છે. ગાડીના અંદર કન્ડિશન સારી કન્ડિશનના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. આ જે ગાડી છે બે હજાર સત્તર મોડલની ગાડી છે. ઝમઝમ ઓટો ડીલ ઉપર આ ગાડી જે છે તમને માત્ર ને માત્ર બે લાખ અને પંચ્યાસી હજારના અંદર આ ગાડી જોવા મળશે. અને આ જે ગાડીની પ્રાઇસ કીધી એના અંદર આપણે થોડું ઘણું નેગોશિએટ અને ડિસ્કાઉન્ટ પણ આપણે તમને થોડું ઘણું કરી આપીશું. અને જો આ ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનું નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને તમે બીજી ઇન્ફોર્મેશન કોઈ બી પૂછી શકો. બે હજાર સત્તર મોડલની ટાટા એસ એચટી ગાડીની તમે કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની ગાડી તમને જોવા મળી જશે. અને આ જે ગાડી છે તમને ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર જોવા મળશે. બોડીની તમે કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની તમને બોડી જોવા મળી જશે. આ જે ગાડીના પ્રાઇસની વાત કરીએ તો તમે ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર આ ગાડીની પ્રાઇસ બે લાખ અને પંચોતેર હજાર રાખેલી છે. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. જો આ ગાડી લેવા માંગતા હોય તો આપણું નંબર શું થયું ઝમઝમ ઓટો ડીલ નંદાસનનું, તે નંબર ઉપર કોલ કરી અને તમે આ ગાડીની કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો. ગાડી જોઈ શકો, મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર તમને આ ગાડી જોવા મળશે. બે હજાર અઢારના મોડેલની ગાડી, બમ્પર, કેરિયર અને ફૂલ એક્સ્ટ્રા સીટ ગાડી અંદર કરેલી છે. બોડી બી આપણે પેટી પેક નવી નાખેલી છે. અને આ જે ગાડી છે ઝમઝમ ઓટો ડીલ નંદાસન ઉપર તમને માત્ર ને માત્ર ત્રણ લાખ પચાસ હજાર આ ગાડીનો ભાવ રાખેલો છે. જો કોઈ બી કસ્ટમર આ ગાડી લેવા માંગતા હોય તો આપણા ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરીને આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડીઓ લેવી હોય, કોઈ બી ગાડી માટે તમે મને ફોન કરી અને કોઈ બી ઇન્ફોર્મેશન પૂછી શકો. આપણે બહુ ડિમાન્ડ આવતી હતી કે તમે સીએનજીના અંદર સુપર કેરી લાવો, તો આ સુપર કેરી લાવ્યા છીએ સીએનજીના અંદર અને ફૂલ લોડિંગ ગાડીના અંદર કરેલું છે. બમ્પર, કેરિયર, નવી પીટી પેક આપણે બોડી નાખેલી છે અને પેન્ટિંગ બી તમે જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની પેન્ટિંગ ગાડીના અંદર કરેલી છે. અને આ ગાડી જે છે બે હજાર એકવીસ મોડલની ગાડી છે, સુપર કેરી સીએનજી બે હજાર એકવીસ મોડલની ગાડી, જીજે આડત્રીસ બાવળા નંબર, બાવળા પાર્સિંગ ગાડી છે. અને તમને આ ઝમઝમ ઓટોની નંદાસન ઉપર માત્ર ને માત્ર ચાર લાખ અને પંચોતેર હજારના અંદર જોવા મળી જશે. અને આ જે પ્રાઇસ કીધું એના અંદર આ ગાડીના અંદર આપણે થોડું ઘણું નેગોશિએટ અને ડિસ્કાઉન્ટ પણ કરી નાખીશું.
બે હજાર અઢાર મોડલની મહેન્દ્રા જીતો એકદમ જોરદાર કન્ડિશનના અંદર તમને જોવા મળી જશે. બમ્પર, કેરિયર અને ફૂલ એક્સ્ટ્રા સીટ ગાડી અંદર કરેલી છે. અને આ ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડી બે હજાર અઢાર મોડલની ગાડી છે અને ફૂલ ગાડી લોડિંગ છે. અને આ ગાડીના જો આપણે પ્રાઇસની વાત કરીએ તો તમને માત્ર ને માત્ર બે લાખ અને પચાસ હજાર આ ગાડીની પ્રાઇસ રાખેલી છે. અને આ જે ભાવ કીધું એના અંદર આપણું થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી નાખીશું. અંદરથી ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. આપણું નંબર શું તે નંબર પર કોલ કરી શકો તમે. બે હજાર સત્તર મોડલની બોલેરો પિકઅપ એફબી એકદમ ફૂલ મોડિફાઈડ કન્ડિશનના અંદર તમને જોવા મળી જશે. બમ્પર, કેરિયર, આઈના પાઇપ અને ફૂલ એક્સ્ટ્રા સીટ ગાડી અંદર કરેલી છે. પેન્ટિંગ બી એકદમ સારી કરાયેલી છે. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. અને તમે જોઈ શકો, સીટ કવર પર ગાડીના અંદર તમને લગાવેલા જોવા મળી જશે. અને પાછળની તમે બોડી જોઈ શકો, એકદમ નવી પેટી પેક આપણે બોડી ગાડીના અંદર નાખેલી છે. અને ગાડીના અંદર એક કિલો વજન પણ મૂકવામાં નહીં આવ્યું એવી બોડી તમને પેટી પેક જોવા મળી જશે. બે હજાર સત્તર મોડલની ગાડી Zamzam auto deal Nandasan ઉપર. આ ગાડીના જો ભાવની વાત કરીએ તો આ ગાડીનો ભાવ સાત લાખ પચીસ હજાર રાખેલો છે, પણ આ જે ભાવ છે એના અંદર થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ થઈ જશે.